મિત્રો, આપને કાલે Swaraj 855માં ડબલ શાફ્ટિંગ રોટાવેટર ચલાવ્યું હતું. એ આપણે ડીઝલ એવરેજ એની કાઢવાની ફૂલ ટાંકી કરીને આપણે ગયા હતા વાડીએ. ત્રણ જગ્યાએ થોડુંક થોડું, એક બે જગ્યાએ વધુ હતું, એક જગ્યાએ થોડું હતું, એ આપણે હાંક્યું હતું. કેટલી કલાકે એ પણ આપણે બતાવશે હાયલું. ને આપણે 10 લીટર એથી આપણે ડીઝલ આપણે ઠલવી હવે આમાં ટાંકીમાં કેટલું ડીઝલ આવે. તમે મિત્રો મારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આ પેલું 10 લીટરનું ઠલવી હી, પહેલાં 10 લીટર હી ને પછી વધઘટ છેલ્લે થાય તો લીટરિયું હે એનેથી આપણે ડીઝલ ઠલવશું. આપણે હવે એક 10 લીટરનું ઠલવાઈ ગયું, હવે પાછું બીજું ભરી લઈ બંધ કરી. 10 લીટરનું ઠલવી હી મિત્રો. હવે આ આપણે બીજું 10 લીટરનું ઠલવી હી ટાંકીમાં. હવે આ ઠલવી લઈ પછી હજી પાછું ત્રીજું 10 લીટર ભરીને પછી પાછું ઠલવશી. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. વીડિયો થોડોક લાંબો થાય પણ પૂરો જોજો અને તમે પણ મિત્રો કોમેન્ટ કરજો કે ડીઝલ કેટલું વધુ આવ્યું કે ઓછું આવે બરે અમારે, ને તમારે કેટલું ડીઝલ રોટાવેટરમાં આવે છે એ પણ કોમેન્ટ કરજો. ને આપણે પહેલાં લોમાં આપ્યું હતું, પેલું પડું હતું 9 વીઘા, એમાં આપણે ટાઈમ થયો તો બંધ કરી
ઉપરથી કરું ને.
ને આપણે મિત્રો પેલું પડું હતું 9 વીઘા, એમાં 4 કલાક 9 મિનિટ થઈ હતી. પહેલાં લોમાં હાંક્યું હતું, પછી એક 13 મિનિટ હાંક્યું ને પાછું ઊભા રાયડા ને ઠેડામાં હાંક્યું 1 કલાક 5 મિનિટ હાંક્યું. બધું પહેલાં લોમાં હાંક્યું હતું ને પેલું 9 વીઘા હતું એટલે આ 2 વીઘા જેવું નીકળ્યું કલાકે. હવે મિત્રો આપણે આ ત્રીજું 10 લીટર ઠલવી હી ને આપણે ટોટલ રોટાવેટર કાલ આવેલું 5 કલાક ને 27 મિનિટ. ને હવે ડીઝલ કેટલું આવે એ હવે આપણે છેલ્લે હિસાબ કરશી કલાકે કેટલું આવ્યું. ને કલાકે રોટાવેટર પહેલાં જે લોમાં હાંક્યું હતું 2 વીઘા ઉપર નીકળ્યું, 2.5 વીઘામાં થોડુંક ઓછું. પહેલાં 9 વીઘાનું પડું હતું, એમાં 9 વીઘા પડામાં થઈ 4 કલાક ને 9 મિનિટ. પછી એક રોગું 13 મિનિટ થોડુંક જ હતું. ને પાછું ઊભા રાયડા ઠેડા હતા એ 2.5 વીઘા હતું, એમાં 1 કલાક ને 13 મિનિટ થઈ.
ને આપને 1400 RPM ને આજુબાજુમાં હાંક્યું રોટાવેટર, ડબલ શાફ્ટિંગ રોટાવેટર છે, 7 ફૂટનું, ડબલ ધરાવાળું. હવે આમાં ટાંકી ભરાઈ જાય કે અધૂરી રહી જાય થોડી ઘણી. ભરાઈ ગઈ, હવે આવી ગઈ ટાંકી. હવે ટાંકી ભરાઈ ગઈ છે હવે મિત્રો. હવે જરાક હલબલાવીને થોડું ઘણું હવે આવશે, બહુ નહીં આવે. હવે ટાંકી આવી ગઈ માથે, જરાક ખલી ગઈ છે. આમાં થોડુંક વધ્યું એ આપણે હવે લીટરિયું ભરીને પાછું આમાં ઠલવી લે, આની ઠલવી લે. આ ડોલ આપણે લીધી હતી ભરીને, થોડુંક વધારાનું એવું લાગે તો નાખવા, પણ 30 લીટરમાં હવે વધ્યું, કેટલું વધ્યું એ આપણે હવે માપી. આ 1 લીટર પહેલાં છે એ ઠલવી હું. હવે બીજું લીટર ભરી આપણે વધ્યું એમાંથી. બે ને હવે થોડુંક છે. હા, હવે અડધું લીટર જેવું વધ્યું, 2.5 લીટર વધ્યું, એટલે 27.5 લીટર આવ્યું ડીઝલ. ડાયરી ફલેરી. આપણે આ Swaraj 855 છે, એમાં 27.5 લીટર ડીઝલ આવ્યું 5 કલાક 27 મિનિટમાં. આ આપનું ડબલ શાફ્ટિંગ રોટાવેટર 7 ફૂટનું. હવે આપણે કલાકનો વાત કરીએ તો આપણે મિત્રો આ વિડીયોમાં જોઈ શકો છો, આ આપણે રોટાવેટર હાલ્યું છે, આની કોરના જે પાનાનું છે એ 4 કલાક 9 મિનિટ, 13 મિનિટ, 1 કલાક 5 મિનિટ, ટોટલ 5 કલાક 27 મિનિટ હાલ્યું રોટાવેટર અને 27.5 લીટર ડીઝલ આવ્યું. એટલે કલાકે 5 લીટર ને માથે થોડુંક આવ્યું, 5 લીટર જેવું, 5 લીટર ને 50 ml જેવું ડીઝલ આટલું આવ્યું મારે આ ડબલ શાફ્ટિંગ રોટાવેટર 855માં. જો મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.